નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ અગાઉના વિડીયોમાં આપણે નવોદયની આકૃતિના ભાગમાં સૌથી પહેલું ચેપ્ટર એટલે કે અસમાન આકૃતિઓ એટલે કે ભિન્ન આકૃતિઓ એના વિશે 1થી 10 પ્રશ્નોની સમજૂતી મેળવી હતી. આજના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 11થી કરી અને 20 પ્રશ્ન સુધીની સમજૂતી મેળવવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, 11મા પ્રશ્નમાં આપણે આકૃતિને ઓળખીએ કે કઈ રીતના આકૃતિ આપણને આ ચારમાંથી ભિન્ન પડે છે, એટલે કે અલગ પડતી આકૃતિ. તો ચાલો મિત્રો, આ ચારે ચાર આકૃતિને તમે ધ્યાનથી જોશો તો તમને ધ્યાનમાં આવશે. આમાં આપણે ફક્ત આવી રીતની આકૃતિ હોય, બધી જ આપણને એક નજરે જોતા સમાન લાગતી હોય, તો એમાં આપણે શું કરવાનું? તો એને કોઈ પણ એક બાજુ ફરાવવાનો પ્રયત્ન કરવાનો અને આ આકૃતિને કોઈ પણ એક બાજુ ફરાવીએ, આ રીતે ફરાવો અથવા તો આ દિશામાં ફરાવો, કોઈ પણ એક દિશામાં ફરાવતા એ ત્યાર પછી કેવો આકાર લે છે એ તમારે ધ્યાનમાં લેવાનું. દાખલા તરીકે અહીં આપણે એક ચોરસ આકાર અને અંદર એક ચોકડી કરેલી છે. હવે આને આપણે નીચે લઈએ, એનો મતલબ એવો થશે કે આ બ્લેક કલરનો જે ડોટ છે એ અહીંયા આવી જાય અને આ ભાગ છે એ ઉપર આવી જાય. તો ચાલો આપણે આ આકૃતિને થોડીક આ રીતે નીચે ફરાવીએ તો આપણને આ ભાગ ક્યાં આવી જશે? નીચે આવી જશે. તો આ આકૃતિમાં આપણને નીચે દેખાય છે, ડોટ ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. એક વખત આ બાજુ રાઉન્ડ ફરાવીએ એટલે આ જો અહીંયા આવે તો ડોટ અહીંયા આવી જાય. તો ચાલો ડોટ પણ આ બાજુ આવી ગયો અને આ જે અર્ધવર્તુળાકાર છે એ ઉપર આવી જશે, તો ઉપર આવી ગયો. તો એનો મતલબ આ આકૃતિને આવી રીતે ફરાવીએ તો આ તો જવાબ બરાબર બને છે. ચાલો ત્યાર પછી આગળ વધીએ. હવે પાછો એક રાઉન્ડ ફરીથી આ આકૃતિને આવી રીતે આમ ફરાવીએ તો આ જે ભાગ છે એ આ બાજુ આવી જશે, એનો મતલબ કે ડોટ આવી જશે નીચે અને આ અર્ધવર્તુળ છે એ આવી જશે અહીંયા. તો ચાલો આ આકૃતિમાં આપણને એવું જ દેખાય છે. હવે ધ્યાનથી જોશું તો આપણને ખ્યાલ આવશે કે જે આ ભાગ હતો એ આપણે આગળ લઈ લીધો તો અહીંયા આવી ગયો, ડોટ ઉપરથી નીચે આવી ગયો અને અર્ધવર્તુળ આ બાજુ આવી ગયો. હજી પાછો એક રાઉન્ડ આ બાજુ ફરાવીએ તો આ ચોરસ આકારની અંદર ચોકડી છે ઉપર આવી જશે. તો ચાલો એ ઉપર આવી ગયું, આકૃતિમાં દેખાય છે. ડોટ ભાગ છે એ આપણને અહીંયા છે એની જગ્યાએ ક્યાં આવી જશે? તો આ ઉપર ગયું તો આ ડોટ ભાગ એની જગ્યાએ લઈ લેશે એટલે અહીંયા આવી જશે. પરંતુ આ આકૃતિમાં ડોટ ભાગ ઉપર હલ્યો ગયો, એનો મતલબ કે અહીંયા આવતો નથી, અહીંયા આવવો જોઈએ, એની જગ્યાએ અહીંયા આવે છે. તો અલગ પડતી આકૃતિ કઈ છે? તો ડી છે એ અલગ પડતી આકૃતિ છે. તો 11મા પ્રશ્નમાં સાચો જવાબ આવશે ડી. ત્યાર પછી આપણે 12મો પ્રશ્ન જોઈએ તો આ તો સાવ સરળ છે, થોડુંક ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવી જશે. જો મિત્રો, બધી આકૃતિ એવી છે કે જે આકૃતિમાં બે વર્તુળ છે ને એ એકબીજાની અંદર આપેલા છે ને એક અલગ આપેલો છે. આમાં પણ એવું છે, આમાં પણ આપણને આ બે વર્તુળ એકબીજાને અંદર પસાર થાય છે, પરંતુ આ એક અલગ છે. આ આકૃતિમાં પણ એવું છે, એકબીજા અલગ છે અને આ બંને એકબીજાની અંદર છે ને આ એક અલગ છે. પરંતુ ડી વિકલ્પ જોઈશું તો એમાં આકૃતિ છે ને આપણે ધ્યાનથી જોઈએ તો ખ્યાલ આવે છે કે એકબીજાની અંદર ત્રણેય આકૃતિ ભળેલી છે. તો અલગ પડતી આકૃતિ કઈ કહેવાશે? ડી, કારણ કે આ ત્રણ કરતા આ અલગ પડે છે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 13 જોઈએ. થોડુંક સ્પીડમાં સમજાવું છું કારણ કે વિડીયો લાંબો ન થાય અને તમારો ટાઈમ પણ ન બગડે. તમને આશા રાખું છું સમજાઈ જતું હશે, ન સમજાય તો કમેન્ટ કરી શકો છો, અથવા તો આના સિવાયના કોઈ પ્રશ્ન હોય નવોદયને લગતા તે પણ તમે કમેન્ટ કરો છો તો તમને પણ ખબર છે કે હું કમેન્ટમાં એનો જવાબ આપું છું અથવા તો અલગથી વિડીયો બનાવું છું. તો ચાલો મિત્રો, આગળ વધીએ. હવે આ ચાર આકૃતિ જોશો તો આમાં થોડુંક વધારે ધ્યાનથી જોવું પડશે. આની પ્રેક્ટિસ કરશો એટલે ધીમે ધીમે ફાવવા માંડશે. આની ખાસ પ્રેક્ટિસ કરવી જોઈએ. બાકી આપણને એમ લાગતું હોય કે આકૃતિઓ છે સહેલાઈથી આવડી જશે, તો સાવ સહેલું પણ નથી. તો ચાલો ત્યાર પછી આપણે આકૃતિ જોઈએ તો ધ્યાનમાં આવશે કે આ આકૃતિઓ બધી છે ને એમાં આપણે પેલા ચાલો બી થી શરૂઆત કરીએ તો આ ભાગ આવી રીતે છે અને એના ઉપરનો ભાગ કઈ બાજુ છે? તો આ બાજુના આગળના ભાગમાં રહેલો છે. આ આખે આખો ઉપરનો ભાગ છે ને હંમેશા આગળ છે અને નીચેનો ભાગ પાછળ છે. ચાલો આ આકૃતિમાં પણ એવું છે, ઉપરનો ભાગ આગળ છે અને નીચેનો ભાગ પાછળની સાઈડ છે. આમાં પણ એવું છે, આ આગળ છે અને આ પાછળ છે. પરંતુ આ આકૃતિમાં નીચેનો ભાગ આગળ છે અને આ ઉપરનો ભાગ છે ને એ પાછળની સાઈડ છે. તો અલગ પડતી આકૃતિ કઈ કહેવાશે? તો એ આકૃતિ છે એ અલગ પડતી છે. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ અને પ્રશ્ન નંબર 14 જોઈએ. મિત્રો, આશા રાખું છું તમને સમજાતું હશે. ન સમજાય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો. 14 નંબરનો જે પ્રશ્ન છે એ તો સાવ સરળ છે. એમાં આપણે જોઈશું તો ધ્યાનમાં આવશે કે એ વિકલ્પ છે એમાં બંને ભાગ બહાર નીકળેલા છે. બી વિકલ્પ છે એમાં બંને ભાગ અંદરની સાઈડ છે. આ પણ અહીંયાથી અંદર આવે છે અને આ પણ અહીંયાથી અંદરના ભાગમાં જાય છે. સી વિકલ્પ છે એમાં પણ પાછા બંને ભાગો બહાર નીકળેલા છે. પરંતુ ચાલો ડી વિકલ્પ જોઈશું ને તો ધ્યાનમાં આવશે કે એક ભાગ અંદર જાય છે તો બીજો ભાગ બહાર જાય છે. તો એવું તો કોઈમાં નથી, જેમાં બારે નીકળે છે એમાં બંનેમાં બારે નીકળે છે અને અંદર જાય છે એમાં બંને ભાગ અંદર જાય છે. પરંતુ આ એક જ આકૃતિ એવી છે કે જેમાં એક ભાગ અંદર છે અને બીજો ભાગ બહાર છે. તો સાચો જવાબ આવશે ડી. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 15 જોઈએ. તો 15મા પ્રશ્નમાં આપણને શું કહેલું છે? તો 15મા પ્રશ્નમાં પણ આપણે ધ્યાનથી જોઈશું તો ખ્યાલ આવશે કે અંદરનો ભાગ જેવો છે ને બહારનો ભાગ એવો જ છે. અહીં અંદર ચોરસ છે તો બહાર પણ ચોરસ છે, અંદર ત્રિકોણ છે તો એના બારે પણ ત્રિકોણ છે, અહીંયા પણ સીધું ત્રિકોણ છે તો અહીંયા પણ ઉપર સીધું ત્રિકોણ છે. એક ડી વિકલ્પ જ એવો છે કે અંદર ત્રિકોણ છે અને બહાર વર્તુળ છે. તો સાચો જવાબ આવશે ડી, કારણ કે અલગ પડતી આકૃતિ ડી છે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 16માં મેં કહ્યું હતું એ જ રીતે બધી આકૃતિ સમાન જેવી લાગતી હોય તો આપણે એને ફરાવવાનો પ્રયત્ન કરવાનો. ચાલો વિકલ્પ નંબર એ છે એને આપણે ફરાવીએ, આમ સીધો ભાગ લઈ લઈએ તો ઉપર જ્યારે આપણે લેશું તો એનો મતલબ આ ચોરસ વાળો જે આખે આખો ભાગ છે એ ક્યાં આવી જશે? તો ઉપર આવી જશે. એનો મતલબ કે આ ભાગ છે એ ક્યાં આવી જવો જોઈએ? સાઈડમાં આવવો જોઈએ. એની જગ્યાએ આ બાજુ આવે છે. સાઈડમાં આ ભાગ આવવો જોઈએ અને આ બહારની સાઈડ કયો ભાગ આવવો જોઈએ? તો આ ભાગ આવવો જોઈએ. પરંતુ એની જગ્યાએ આ ભાગ આ બાજુ આપેલો છે અને આ ભાગ આ બાજુ આપેલો છે. તો અલગ પડતી આકૃતિ કઈ છે? બી. એની સરખામણીમાં આપણે સી અને ડી જોઈશું તો આપણને ખ્યાલ આવશે. દાખલા તરીકે આ ભાગ છે અને ફરાવી અને અહીંયા સુધી લઈ આવીએ તો ચાલો પ્લસ અહીંયા લઈ આવ્યા, એનો મતલબ કે આ ભાગ ક્યાં આવી જશે? નીચે આવી જશે. આખી આકૃતિ આમ ફરી જાય તો જો પ્લસ અહીંયા આવતો હોય તો આ ભાગ ક્યાં આવી જતો હોય? અહીંયા નીચે આવી જતો હોય અને આ ભાગ ઉપર હલ્યો જાય. તો આ આકૃતિ તો એવી જ દેખાય છે. આને પાછી આમ એક વખત નીચે ફરાવીએ તો પ્લસ નીચે આવી ગયો, એનો મતલબ કે આ મોટો ભાગ છે એ આ બાજુ આવી જાય અને આ નાનો ભાગ છે એ ઉપર આમ સીધો આવી જાય, તો આ પણ બરાબર છે ફરાવવામાં. એક બી વિકલ્પ જ અલગ પડે છે, તો બી વિકલ્પ સાચો જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 17 જોઈએ. તો 17મા પ્રશ્નમાં આપણને શું કહેલું છે? તો એમાં પણ આગળ એક પ્રશ્ન આવી ગયો, એ રીતના જ પ્રશ્ન છે. ચાલો, આમાં ત્રણેય આકૃતિ એકબીજામાં સમાયેલી છે. આમાં એક ચોરસ છે ને એ અલગ પડતું છે, આ કોઈની અંદર આવેલું નથી, આ બંને એકબીજામાં સમાયેલા છે. વર્તુળમાં પણ આ એકબીજાની અંદર ત્રણ સમાયેલા છે, આ આપણે લંબચોરસ છે એ પણ એકબીજામાં સમાયેલા છે. તો એક બી વિકલ્પ છે ને એ જ અલગ પડે છે, કારણ કે એક આ ચોરસ સાવ બધા કરતા અલગ છે, આ બંનેમાં સમાયેલા છે, તો અલગ પડતી આકૃતિ બી છે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 18 જોઈએ. તો 18મા પ્રશ્નમાં પણ આપણે ધ્યાનથી જોઈશું તો ખ્યાલ આવશે આપણને કે આમાં પણ શું કહેલું છે. તો જે કેન્દ્ર બિંદુ છે એમાં જે આકાર છે એવો ને એવો આકાર આપણને બહાર જોવા મળે છે. ચાલો, દાખલા તરીકે અહીં વર્તુળ છે, બરાબર? તો આ બહારના ભાગમાં પણ એક આકાર મૂકી અને બીજા આકારમાં આપણને શું જોવા મળે છે? વર્તુળ જોવા મળે છે. અહીં ત્રિકોણ છે તો એક આકાર મૂકી અને બીજા આકારમાં આપણને અહીં પણ એવો ને એવો આકાર ત્રિકોણ જોવા મળે છે. અહીં સીધું ત્રિકોણ છે તો એક ભાગ મૂકી અને બીજા ભાગમાં આપણને સીધું ત્રિકોણ જોવા મળે છે. પરંતુ એના સાપેક્ષ આપણે એ વિકલ્પ જોઈશું તો ધ્યાનમાં આવશે કે અંદર વર્તુળ છે, પછી એક ભાગ મૂકી અને વર્તુળ આવવું જોઈએ, એની જગ્યાએ બાજુમાં જ વર્તુળ છે. બાકી એક ભાગ મૂકીને જોઈશું તો આપણને ચોરસ જોવા મળે છે. તો સાચો જવાબ આવશે એ, એટલે કે અલગ પડતી આકૃતિ એ વિકલ્પ છે. ચાલો, ત્યાર પછી 19 ને 20 બે પ્રશ્નો જોઈ લઈએ. 19મા પ્રશ્નમાં આપણને વળી પાછી સરખી આકૃતિ બધી દેખાય છે, તો મતલબ ફરાવવાનું હશે. તો ચાલો આકૃતિઓને આપણે ફરાવીએ. ચાલો, આ બ્લેક કલરનો જે ડોટ છે એને આપણે એક વખત આ બાજુ લઈ લઈએ. તો ચાલો, અહીંયા એક વખત આગળ આવી ગયો, એનો મતલબ કે આ આવી જશે, સર્કલ આકાર છે ક્યાં આવી જશે? નીચે આવી જશે. પરંતુ નીચે અહીં શું આવે છે? ચોરસ આવે છે. એટલે કે આ બી વિકલ્પ છે એ જ આપણને અલગ પડે છે. એની જગ્યાએ આપણે સી જોઈશું તો ધ્યાનમાં આવશે. દાખલા તરીકે બ્લેકને આપણે 1 અને 2 નંબર અહીંયા લઈ આવ્યા તો નીચે આવી ગયો, એનો મતલબ કે આ રાઉન્ડ પણ 2 નંબર નીચે જશે, 1 ને 2 એટલે રાઉન્ડ અહીંયા આવી જવો જોઈએ તો અહીંયા આવી જાય છે. ચોરસ પણ 2 નંબર આગળ જાય તો 1 અને 2 એટલે ચોરસ અહીંયા આવવો જોઈએ તો અહીંયા આવી જાય છે. એ જ રીતે બધી આકૃતિમાં આમ રાઉન્ડ સીધો ફરાવતા આવશો, આમ રાઉન્ડ ફરાવો કે આમ રાઉન્ડ ફરાવો, કોઈ પણ રીતે તમે સમાન રીતે એને આગળ લઈ જશો તો સાચો જવાબ મળી જશે. પરંતુ આમાં આપણને ક્યારેય એવી રીતે સાચો જવાબ મળતો નથી, એટલે કે અલગ પડતી આકૃતિ વિકલ્પ નંબર બી છે. ત્યાર પછી આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન જોઈએ તો આપણે આ તો સાવ એટલે સાવ સરળ એટલા 20 10 પ્રશ્ન આજના જે જોઈએ 11 થી 20, એમાં આપણને ધ્યાનમાં આવશે કે બધા વિકલ્પોમાં આડાઅવળા ડોટ આપેલા છે, પરંતુ એક સી વિકલ્પ જ એવો છે કે જેમાં ક્રમમાં ડોટ આપણને આપેલા છે, તો સાચો જવાબ સી આવશે. મિત્રો, જે આપણે તૈયારી કરીએ છીએ એમાં 1 થી 10 પ્રશ્નો છે એનો વિડીયો મેં તમને આગળ મોકલી દીધો છે, એના નીચે તમને 11 થી 20 પ્રશ્નોનો વિડીયો મળેલો છે. અને હવે આગળના વિડીયોમાં આપણે તરત જ 21 નંબરના પ્રશ્નથી કરી અને 30 નંબરના પ્રશ્નો જોવાના છીએ. આજે જે આપણે આકૃતિઓ જોઈએ એમાં કોઈ પ્રશ્ન હોય અથવા તો આના સિવાય નવોદયના કોઈ કોયડા દાખલા કે કોઈ પણ ફકરામાંથી કંઈ પ્રશ્ન હોય તો તમે, અથવા તો નવોદયની પરીક્ષાને લઈને કોઈ પણ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરી શકો છો, હું નક્કી એનો જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ચાલો મિત્રો, આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને પૂરેપૂરી સમજણ પડી ગઈ હશે. ફરી મળીએ છીએ નવા વિડીયોની સાથે. ધન્યવાદ.